નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. આ છે એલોવેરા, લાબરું, કુંવર ભાઠું, શેરડિયું, આના ઘણા બધા નામ છે. હાલ કપાસની અંદર અત્યારે રવ બહુ સડે છે અને મેઘરવો બહુ આવે છે, એટલે ફાલ ખરવાની કોશિશ બહુ વધારે થાય, પ્રોસેસ થાય, એટલા માટે આપણે એલોવેરાનો છંટકાવ દેવાનો દ્રાવણ બનાવીને. તો આને ઝીણું ઝીણું કટિંગ કરી અને આપણે મિક્સરની અંદર આપણે દળી પાણી સહેજ સહેજ પાણી નાખી અને મિક્સરમાં નાખી અને આ રીતે ક્રશ કરી નાખી શરબત જેવું. આ રીતે એનું દ્રાવણ બની જાય. આ ઝીણા કપડે, આવા ઝીણા કપડે ગળે અને પછી દ્રાવણ અલગ આપણે લઈ લીધેલું છે. હવે આ દ્રાવણ આપણે એક પંપની અંદર 150થી 200 ગ્રામ અને વધીને 250 ગ્રામ 15 લીટર પંપની અંદર આનું પ્રમાણ રાખી અને આપણે છંટકાવ દઈશું. બીજી દવા આપણે આંકડાનો બોળો છંટકાવમાં દેવાનો છે અને 10 પર્ણી અરક, એટલે સુસ્યા પ્રકારની જીવાતો પણ છે તો એ કંટ્રોલ થઈ જશે. અને એલોવેરાનું કામ એવું છે કે 10 પર્ણી અરક હોય, આંકડાનો બોળો હોય, એને લાંબા સમય સુધી પાંદ ઉપર દવાને ચોંટાડી રાખે અને ઝાકળ અને ભેજ હવાની અંદર સડે તો એને ઝટથી પાણી નીચે ખરી જાય, એટલે પાંદ આપણું હળે નહીં, એટલે કુળેપે વધારે રહેશે. આને તમારે તાત્કાલિક જોતું હોય તો મિક્સરની અંદર દ્રાવણ બનાવી લેવાનું આ રીતે, અને નકર પછી તમારે આને હેડવવું પડે છે પાણી સાથે, અગાઉ કટિંગ કરીને નાખીને આ રીતે ઝીણા કપડામાં નાખીને તમે ગળી શકો. ચિકાસ વધારે પડે એટલે ઝટ દઈને ગળાય નહીં, પણ ગળવું તો પડશે ઝીણા કપડામાં, નકર પંપની અંદર ફુવારો નહીં ફાટે. આ રીતે આપણે દ્રાવણ તૈયાર કર્યું છે. આજે છંટકાવ આપવાનો છે. હવે કપાસ કેવો છે આપણો એ જરાક બતાવીએ આપણે. આ રીતે કપાસ છે આપણો પ્રાકૃતિક ખેતીમાં બનાવેલો, ગાય આધારિત ખેતીનો. પાયાની અંદર ઘનજીવા અમૃત દર વખતે આપી છે અથવા દેશી સાણિયું ખાતર ભરવી છે ગાયોનું. અને આ વખતે આપણે ગોધન ગોલ્ડ નામનું જે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર 100% જે બને છે દાણાદાર ખાતર, એ ખાતરનો પ્રયોગ કર્યો છે, પણ બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. એટલે એ ખાતર પણ જો તમારે પણ ઓર્ગેનિક ખેતી કરવા માંગતા હો, ગાય આધારિત ખેતી, અને ખાતરની જરૂર હોય તો મારો કોન્ટેક્ટ અવશ્ય કરજો, હું તમને મંગાવી દઈશ. 750 રૂપિયા બેગનો ભાવ છે અને 100% લેબોરેટરીમાં તમારે કરાવી જોવે ને સ્વીટ. અને 7 તત્વ ભેળવેલા, લીંબોળીનો કરસ, એરંડીનો ખોળ, ઘનજીવા અમૃત બનાવેલું અને મરઘાનું સરક અને માછલીનું પાવડર, આ બધી વસ્તુ નાખી અને દાણાદાર ખાતર બનાવેલું. હા, એનું રિઝલ્ટ છે જોરદાર, જબરજસ્ત. અને મગફળીની અંદર પણ તમે કોઈ પણ પાયાની અંદર તમે નાખી શકો. તો આ છે આપણો દેશી એગ્રો પ્રાકૃતિક ખેતીનો. ઘણા બધા ક્યારબાની અંદર નોખી નોખી દવાઈઓ બનાવેલી પડે છે તૈયાર. અને ઝાઝામાં ઝાઝો આંકડાનું દ્રાવણ, એના પ્રયોગ આપણે કરેલા છે. તો મોબાઈલ નંબર 9714064510. તો આ રીતે તમે પણ પ્રાકૃતિક ખેતી કરી, ગાય આધારિત ખેતી કરો, ઝેર વગરની ખેતી કરો અને સારું અનાજ પકવો અને સ્વસ્થ રહો અને ગાયનું મહત્ત્વ સમજો અને ગાય બાંધતા થાવ. જય હિન્દ, જય ભારત, જય ગાય માતા.